મારા હનુમાનને ડાયાબિટીસ નથી થઈ, મારા હનુમાનને બ્લડ પ્રેશર નથી. કહેવાનો અર્થ અવળી નોંધ કોઈ ન લે અને લ્યો તો મને કાંઈ વાંધો નથી. મારું કહેવાનું એ છે કે તમે માનતા હો પણ આને કાંઈ તકલીફ થઈ ગઈ છે? આ ભગવાન ક્યાંય ગામત્રે વયા ગયા છે આપણા? ગુપ્ત પ્રયાગમાં ત્રણ દીના મેળામાં સનાતન ધર્મની આ, કારણ કે ધર્મ માટે વર્લ્ડ આખું, હું અહીંથી જાહેરમાં કહું છું, જો આ આ તો ગુરુ મહારાજ બેઠા છે એટલે મારે તોય હું મર્યાદા રાખીશ, એટલે મર્યાદા તો કાયમ રાખું જ છું, કોઈ અવળી નોંધ ન લેવી. હા, પણ હું જે કેવું જોઈએ એ કહું છું એમ. મેં તો બાપુ એ કીધું આપને દરેક પ્રોગ્રામમાં, રાઠોડ સાહેબ ઘણી જગ્યાએ મેં કીધું કે સાંઈ બાબાને મારા વંદન, સાંઈ બાબા જેટલા કોઈ સંત ફકીર હોય એને વંદન, આપણે સારું કરે છે, આશીર્વાદ આપે છે. પણ સાંઈ બાબાનું મંદિર એક કરોડનું હોય, સાંભળજો હો, ચોખ્ખી રીતે સાંભળજો ને. અને મારે સનાતન ધર્મના એક વાહક તરીકે, એક ચારણ તરીકે ગુરુ મહારાજના જે આશીર્વાદ મળ્યા છે એના સાનિધ્યમાં જ કહું છું ને, આ વાત હું બે વર્ષથી કહેતો આવું છું ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં. સાંઈ બાબાને મંદિરો બને સારી વાત, ફોટો તમે રાખો ઘરે સારી વાત, તમે જ્યાં તમારી શ્રદ્ધા હોય મને કાંઈ વાંધો નથી. પણ સાંઈ જાહેરમાં કહું છું, હું આજે જ નહીં બે વર્ષથી કહેતો આવું છું, સાંઈ બાબાનું મંદિર એક કરોડ રૂપિયાનું ઊભું હોય અને બાજુમાં પચાસ હજારનું મારા હનુમાનનું ડેરું હોય ને, તો અહીંયા ઘા લાગે કે મારો હનુમાન ગલઢો નથી થઈ ગયો હજી, તમારે બીજે હળિયું કાઢવી પડે. આ જાહેરમાં કહું, મારા હનુમાનને ડાયાબિટીસ નથી થઈ, મારા હનુમાનને બ્લડ પ્રેશર નથી, હજી પણ ભરડે ngરી ફૌજ મેં હનુમો જીમી ગાડર ને કેહરી મરડે મરડે નિજ પૂછ ફરે અગ્નિ ધરી ફેણ ફણી ધરજું કરડે કરડે ગડલંક હુતાસ જીમે હનુમાન કૂદે ધરણી તરડે તરડે સબ રાજ કે બાલ ત્રિયા હનુ ઘ્રંટ બની દલિયું ભરડે ભરડે ngરી ફૌજ મેં હનુમો. કહેવાનો અર્થ અવળી નોંધ કોઈ ન લે અને લ્યો તો મને કાંઈ વાંધો નથી. મારું કહેવાનું એ છે કે તમે માનતા હો પણ આને કાંઈ તકલીફ થઈ ગઈ છે? આ ભગવાન ક્યાંય ગામત્રે વયા ગયા છે આપણા? આપણો ઉપયોગ બહુ કરવામાં આવ્યો છે એમ હોય છે. પણ તમે એકવાર સનાતન ધર્મનો નશો કરી જો, તમે એકવાર કે અમારા પૂર્વજો કોણ ગામો ગામ પાળિયા બેઠા છે, આ સમુદ્રના કિનારેથી દરિયામાંથી જેટલા જેટલા આક્રમણો આવ્યા છે ત્યારે દરિયાકાંઠાની આ પ્રજાએ એના હાવજ બનીને હામી છાતીએ હથિયારો ઝીલીને મારીને પાસા કાઢીને તમારા બાપ દાદાના અહીં પાળિયા થયા છે. એના માટે તમારે નશો ઈ હોવો જોઈએ, ધર્મનો નશો હોવો જોઈએ. ભલા માણસ બીજા કોઈ નશા કરવાની જરૂર ન પડે, એટલું પણ ધ્યાન રાખતા રહેજો. હા, ધીરે ધીરે, હાવ પરબારું ન છોડાય તો ધીરે ધીરે છોડજો. આમાં જે કોઈ હોય એને કહું છું, એમ નથી કહેતો બધા પીધેલા બેઠા છે, એવું હોય નહીં કાંઈ. આ તો ક્યાંક હોય થોડું ખૂણે ખાસ કે હોય, એટલે આમ ખબર મેં કીધું ને એમ, હું તો સાચું આને બધું ધીરે, હું તો માવા ખાતા એને કહું ધીરે ધીરે ઓછું થાય તારું મોઢું થોડુંક વધારે ખુલે. અમુક મોઢે આમાં માવો આમ લઈ સોળી આમાં માવો અને ઊભા હોય મિત્રો, કોથમરીને પૂળી બાંધી હોય, ઇન્સેટ માર્યું હોય, દુકાને ઊભા હોય ને માવાના બે કટકા જ દે, કારણ કે વધારે મોઢું ખુલે એમ ન હોય. એટલે આમ કરી આમ મોઢામાં જરીક નાખે ને પછી આમ આમ કરતો કરતો કે દેશ માટે કંઈક કરવું છે, શાકભાજી લઈને ઘેરે વયો જ આવે, હવે ન થાય.
પણ આ દેશના કેવા યુવાનો હતા, તમે હું ક્યારેક કહીશ તમને આ વાર્તાઓને તમે સાંભળો છો એટલા માટે મને ગૌરવ છે કે તમે આમ પગ મૂકવાની જગ્યાનો એવા અકડે ઠેઠ આવી ગયા. તમને બધાને ખબર છે કે અહીંયા અમે કાંઈ સનેડા ગાવાના છે નહીં. હા, એવો કાયમના માટે હું બોલ્યો છું કે એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. ભલા માણસ, એટલું તો રાખશું રાખશું અને રાખશું. એટલે હું વાત એ કરું છું કે ધર્મ માટે મળ્યા છે, ધર્મ માટે થોડુંક સાંજે ઘડીક વાર સમય કાઢજો, હવારે કાઢજો. માતાઓ બહેનો તમારી પાસે, તમારા બાળકો પાસે થોડોક સમય તમે એટલો કાઢજો કે આપણો આપણો ગુરુ કોણ, આપણી પરંપરા કઈ, આપણો શિવ કોણ, આપણો હનુમાન કોણ, આપણો રામ કોણ, આપણો કૃષ્ણ કોણ, આપણો રામો પીર કોણ, આપણી સનાતન પરંપરા કઈ. દુનિયાના દેશોને આ બેઠેલા સાંભળી લેજો બધા, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય ઈ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા. કોક દીક વાંચો તો ખબર પડે કે ભારતની શું પરંપરા છે. મને હમણાં વિશ્વ હિન્દુ પરિષદના બધા મિત્રો, એમને અભિનંદન આપું છું. એ પણ અહીંયા બધા આવ્યા, પૂજ્ય બાપુનું સન્માન કર્યું, મારું કર્યું. સાહેબ, આ બધા છે ને રાતને દી મહેનતો કરે છે અને કહેવાવાળા ઘણું બધું કહેતા હોય છે, પણ પોતાના પરિવારનો પોતાનો સમય એ બધો સમયમાંથી સમય કાઢી અને આ સનાતન માટે જેટલા જેટલા કામ કરે છે એને એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવવા જોઈએ. પોતા માટે કરવું તો બહુ હેલું છે. હા, જય શ્રી રામ. બા બાપો બાપો. હા, એટલે નબળું સાંભળતા નહીં, નબળા પાસે બેહતા નહીં, નબળાની વાતો નહીં, નબળા ગીતોય ન સાંભળતા, અસર કરે બહુ એ બધું. તમે જેવું વિચારો ને, હું તમને એક વાત કહું અહીંયાથી. ઓગણીસો ને સાઠમાં મુગલે આઝમ પિક્ચર બન્યું, ફિલ્મ બન્યું. આમાં વડીલો યુવાનો બધાને ખબર. ઓગણી સાઠ મહત્તા કેવી, શું સાંભળો એની શું અસર થાય, શું જોવો એની શું અસર થાય એટલા માટે કહું છું. પહેરવાની પણ શું અસર થાય એટલા માટે કહું છું. માતાઓ બહેનો ઘણી વખત પહેરવાની વાત આવે કે આવા પહેરવા જો આવા, હું તો એમ કહું સમય પ્રમાણે બદલે એનો કોઈ વાંધો નહીં. કોઈ બેન દીકરીએ પેન્ટ અને ટી શર્ટ પહેર્યું હોય તો એ બેન દીકરી સતી નારી નથી એવું કોઈ દી તમે સાબિત ન કરી શકો. એ તો અંદરની ચારિત્રની શું તાકાત છે એના ઉપર આધાર છે. ભલા માણસ, એવું ના હોઈ શકે કાંઈ. પણ એટલું અહીંયાથી કહી શકું કે આપણો ભર્યો પહેરવા પહેર્યો હોય ને તો પગે લાગવાનું મન થાય, એ વાત સાચી છે, સાચી છે ને સાચી છે. ભલા માણસ, પગે લાગવાનું મન થાય. ઓલા બિચારા જરીક માંડ માંડ હામ્યા હોય એવું લાગે એમાં. આ મારે થોડીક બોલાઈ જાય, પણ આ ધરાર બોલાઈ જાય છે એવું છે. એટલે હું વાત તમને એ કરવા જઈ રહ્યો છું. મારે શરૂઆત કરવી છે દુહાસનથી, પણ એની પહેલાં થોડું મહેમાનો ધીરે ધીરે બધા આવી ગયા, બધા ગોઠવાઈ ગયા, બેસી જાઓ જ્યાં જગ્યા મળે ત્યાં. હું ફરી ફરીને કહી દઉં કે હજી પણ આ તમે જેટલા આવતા રહેશો, આખો મેળો છે, હજી કાલે આવશે. આપણે આ વિસ્તારને પૂજ્ય બાપુ હમણાં વાત કરે છે કાયમ કે મારે બીજું કાંઈ નથી જોતું, મારે આ વિસ્તારને એકવાર સનાતન ધર્મનું આ ગુપ્ત પ્રયાગ તીર્થ શું છે, આ ભગવાન વિષ્ણુ સીધા અહીંયા બેઠા છે, અહીંયા વૃંદા બેઠા છે, તુલસી, અહીંયા આ જે મહાત્મય છે આ એ મહાત્મય, અને અહીંયા આપણું જે સ્કંદ પુરાણમાં આપણા શાસ્ત્રો પ્રમાણેનો જે અહીંયા ભગવાન આપણો બેઠો છે ત્યાં સુધી આપણા સનાતન હિન્દુઓ પૂગે. અને અહીંયા અન્નક્ષેત્ર જેટલું ખાવું એટલું છૂટ છે. અહીંયા આવતારીઓ વ્યવસ્થા જેટલી જોઈએ એટલી અમે કરી દેવું, પણ મારો એક પણ માણસ સનાતનથી બહાર ન જવો જોઈએ, બહાર છે એ અહીંયા આવી જવા જોઈએ ભલા માણસ. એ બાપુનો એક આ આખો ઉદ્ધેય છે. એટલા માટે બાપુ આ મહેનત કરે છે. બાપુએ ગુજરાતમાં કેટલા ઝાડવા વવરાવ્યા છે, એના શિષ્યો એના જેટલા છે એમની સાથે જોડાયેલી ટીમો નક્કી થઈ ગઈ છે. ગામો ગામ હરિયાળા બનાવવા, કેટલા વૃદ્ધાશ્રમો, વિસાવદર જય અંબે હોસ્પિટલ. સાહેબ, જે હોસ્પિટલ તમે આપણે જવું પડે, રાજકોટ જવું પડે, અમદાવાદ જવું પડે, મોટા શહેરમાં જવું પડે, એવી સુવિધા અહીંયા ગીરના અને ગામડા, ગીર ગામડા, નાના નાના ગામડાના માણસને મળે ને એ ત્યાં ઘણીવાર હું જાઉં ને પાછું ત્યાં અન્નક્ષેત્ર હોત, કોઈ દવાખાનામાં હોય તો દવાખાને હોય એની ભેળા સાત આઠ હોય કે લ્યો અહીં રહોડું ચાલુ જ છે. ઘરની ભેહુંનું ગાયોની છાહું ને દૂધ ને અને બેનું દીકરીઓને, કોઈ બેન દીકરીને ડિલિવરી થાય ને એટલે કે ગાયના ઘીનો હીરો કરીને ખવડાવો. મુક્તાનંદ બાપુ કે બસ દેવા વાળો તો મારો નાથ બેઠો છે, એ કોઈ દી નહીં ઘટવા દે ભલા માણસ. અમારે ગીરમાં વાવાઝોડું આવ્યું, આ બાજુ બધે નુકસાન થયા હતા બહુ, સેવાભાવી માણસો ખૂબ આવ્યા અને નુકસાને બહુ થયું હતું, પણ ગીરની અંદર બહુ ઓછી ખબર હોય બધાને, કારણ કે નેહડામાં તો કોઈ જાય કોણ જઈ શકે. અને બાપુને ખબર પડી, મેં બાપુને વાત કરી, બાપુએ જે કાંઈ કરિયાણું ને જેટલું જોઈએ એટલું એ તો બધું આપ્યું જ, પણ હવા કરોડ હવા કરોડ રૂપિયાના તો પતરા નેહડામાં આપ્યા બધાને, માલધારીઓના છાપરા પાછા ઝૂંપડા ઊભા થઈ જવા જોઈએ. આ નાની વાત છે, વાતો કરી નાખવી બહુ હેલી છે, બહુ હેલી છે. બસ બાપુ પાસે કોઈ પણ આવીને પગે લાગે મોટો માણસ, એને એમ કે બાપુ કૃપા કરો મારે તમારું શિષ્ય, તમે મારા ગુરુ. તો કે ગુરુ થવું હોય તો મારે તારો એક રૂપિયો જોતો નથી, હું તો જંગલમાં બેહી તો મારો નાથ ખાવાનું દઈ દે. પણ નાના માણસો હોય, નેપાળમાં ભૂકંપ આવે ને મા બાપ મરી ગયેલા બાળકો હોય તો ત્યાંથી ખટારા ભરી ભરીને અહીં લઈ આવ્યા ને એને કે આને ભણાવો, એની સેવા કરો. આધોઈમાં જાઓ તમે, કચ્છના ભૂકંપ પછી ભૂકંપ જ્યારે થયો ને પછી બાપુ બીજે દી પૂગી ગયા હતા અને ત્યાં રહોડા ખોલી નાખ્યા, તંબુ તાણી જ્યાં આવે ને રોડ માથે જંગલમાં, અને આખા ત્યાં સ્કૂલો ઊભી કરી દીધી. આજે તમે કચ્છમાં આધોઈ જાઓ તો ખબર પડે શું તાકાત આપણા ઋષિ મુનિઓની આ ઉજળી પરંપરા છે. મારે આ થોડી અહીંયા આવ્યો છું એટલા માટે હું તમને વાત કરું છું, જે એ વાતો કલાકો સુધી થઈ શકે, પણ આમાં લાઈવ છે એટલે લાખો માણસો જોઈ રહ્યા છે અને આમાં જોશે, એટલા માટે હું આ વાત. પધારો પધારો પૂજ્ય સંતો અહીંયા પધારે છે, એમનું પણ હું સ્વાગત કરું છું ને હવે મારે શરૂઆત કરવી છે દોહાસનથી. અહીંયાથી આવો આવો બાપુ આવો, પધારો બાપુ, પધારો. વાહ વાહ, થોડી ગરમી છે અને પણ વરાપ છે એટલે સારું આપણે આ કાર્યક્રમ થઈ શક્યો.
આમાં આયોજક મિત્રોએ ખૂબ મહેનત કરી છે ત્યારે આ બધું પરિણામ આવ્યું છે, એમને એમ નથી થતું. અને આપ બધાને હું ખરેખર વંદન કરું છું. છેલ્લે ઊભા ત્યાં સુધી તમારે ત્યાં ઊભા ઊભા તમે સાંભળી રહ્યા છો, આ બધા બેઠા છે અકડે ઠાઠ આપ બધા. એટલે આવી રીતે તમે ઓલું કે ને મદદ કરતા રહો તો સનાતન માટે આપણે ઘણું કરી શકશું. આપણે સનાતન ધર્મ માટે મળ્યા છે. હું તમને વાત એ કરતો હતો કે આપણા ધર્મમાંથી ફોહલાવી ફોહલાવીને કોઈને દવાખાનાની જરૂર હોય ને તો ગરીબ માણસ હોય તો કે અમે દવા કરાવી લઈએ પણ ખ્રિશ્ચન બની જાઓ એમ કરીને કેટલી સ્કૂલો ખ્રિશ્ચનની હોસ્પિટલો સ્કૂલો અમુક પ્રાંતમાં ઊભી થઈ ગઈ છે. હા, અને એવા એવા આપણા ધર્મ ઉપર કાવતરા કરવામાં આવે છે કે ઇંગ્લિશ સ્કૂલમાં ભણતા આપણા હિન્દુઓના સનાતનીના બાળકો હોય, ભણતા હોય, એનો ડ્રાઈવર બાળકોને, આ સત્ય વાત બની એ કહું છું, બાળકોને સ્કૂલમાં લઈ અને ભણાવવા જાય, લઈ જતા હોય ને સ્કૂલમાં બાળકો બસમાં, એ ડ્રાઈવર વચ્ચે બસ ઊભી રાખી દે, બંધ કરી દે બસને. સાંભળજો, આ હકીકત વાત કહું છું, બંધ કરી દે બસને. અને પછી શું કે ખબર, બાળકો બસને કંઈક થઈ ગયું, ઉપડતી નથી, ખોટકાઈ ગઈ છે, તમે હનુમાનનું નામ લ્યો ને જો ઉપડે તો. એટલે બાળકો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર થોડુંક કરે, જય કપીશ હું લોક ઉજાર, એ કે નો ઉપડી. પછી ખોટે ખોટા આમ સેલ્ફ કરે, નો ઉપડી. શિવને યાદ કરો, માતાજીને યાદ કરો, ક્યાંથી ઉપડે? પોલીસ સેલ્ફ મારે તો ઉપડે ને. પછી કોઈ ન ઉપડે, છેલ્લે હું કે ખબર, ભગવાન ઈસુને યાદ કરો આમ કરીને, તો બધા છોકરા બિચારા, એ તો બાળકો હોય, આપણા છોકરા હો સનાતનીઓ હિન્દુના, એટલે પછી ઓલા બાળકો ભગવાન ઈસુનું નામ લે એના ભગવાનનું, આપણા બાળકો, અને પછી ઓલો સ્ટાર્ટ કરે, જો ભગવાન ઈસુથી મોટું કોઈ નથી, ભગવાન ઈસુ સાચો છે. આ હકીકત બને છે એટલા માટે કહું છું. પણ કહેવાનો અર્થ મારો એ છે કે આ આમાં વાંક કોનો? આપણે ન ભૂલી જાય. કોઈ પણ માણસ આપણા આપણા દીકરાને કોઈ માણસ એનો દીકરો બનાવી લે, ત્યાં રાખી લે, તો એના બાપમાં કાંઈક ખામી હોય તો ને, એ તો હકીકત છે કે નહીં? તો આપણે કહેવાનો અર્થ એ છે કે આપણા બાપમાં, આપણો બાપ તો બહુ મોટો છે, પણ બાપ એટલે કે આપણે માવતર તરીકે આપણી કાંઈક ખામી ન હોય કે આપણે એને શીખાડ્યું ન હોય ધર્મ શું છે. આપણા ધર્મને અટાણે પૈસા જ દેવા પડે છે આપણે. અત્યારે તમે આ ધર્મ માટે આવ્યા છો અહીંયા તીર્થમાં, તો અત્યારે તમારે શું કરવાનું? ખાલી સમય આપવાનો બે ત્રણ કલાક આ પ્રોગ્રામમાં, એ પણ એક મોટી મોટો ફાળો છે. હવે આપણે એટલું ન આપી કે પછી વાતો કરીએ આપણા ધર્મને બધા બગાડે છે, પણ તમે પેલા બે કલાક બેહી ન થઈ ગયા, એ તો હકીકત છે કે નહીં? શરૂઆત આપણા પાસેથી કરવી પડે. આપણે હાંજ સવાર આરતી કરાય, આ કોઈ ડોશીમાં ઘરે હોય તો એ ડોહીમાં ધૂપ દીવા કરીને બાળકોને પાસે બેહારીને કહે થોડીક આરતી, આવું બધું કરવું. હું એમ કહું છું કે આપણા ધર્મને જીવનશૈલીમાં લેવો પડશે હવે, નહીતર બહુ આપણા બહાર માણસો જે બધા આપણા ગયા છે, સારું ખૂબ કમાણા આગળ વધ્યા છે, પણ એના બાળકોને પોતે જ ધૂપ દીવા કરે ફલાણું ઢીકડું, પણ બાળકો એકચ્યુઅલી એ આમાં નથી આવતા. તો નથી આવતા તો એ બહુ મોટી તમારી ભૂલ છે. એટલે કહેવાનો અર્થ એટલો જ છે મારો, ગુપ્ત પ્રયાગની ધીંગી ધરતીમાં બેઠા છે, મુક્તાનંદજી બાપુ જેવા ગુરુ મળ્યા છે આપણને.
હા, અને એ ગુરુ મહારાજને આપણે એના સાનિધ્યમાં પ્રસાદ લેતા જઈશું, લેતા રહીશું, અહીંયા આવતા રહીશું. અને જ્યાં જઈને ત્યાં પ્રચાર કરજો કે અમારો સનાતન ધર્મનો આ ગુપ્ત પ્રયાગની ધરા છે, એ જૂની ધરા છે, જાગતી જ છે, પણ બમણી જાગૃત થઈ છે. એ અમારા મુક્તાનંદ બાપુ આવી અને અમને આ કેળો બતાવ્યો છે, અમને રાહ બતાવ્યો છે. ધૂણો તો જગતો તો પણ માથે રાખ હતી, રાખ, એ રાખને આગી કરવાનું કામ કર્યું છે. અને પૂજ્ય બાપુને, ગુરુ મહારાજને અહીંથી એટલું કહી દઉં, આ બધાને અહીંયા જેટલા મહેનત કરતા હોય બધાને, વિવેકાનંદ બાપુથી લઈ અને એમની આખી ટીમને, કે ભગવાન રામે જ્યારે પિતૃ પિતૃતર્પણ જ્યારે કર્યું ને પિતૃઓનું, ત્યારે આમ પિંડદાન દેવા ભગવાન રામ ગયા ને તો આભા મંડળમાંથી બોતેર હાથ લાંબા થયા હતા, બોતેર હાથ. એટલે ભગવાન રામ કે બોતેર પેઢી સુધી અમારા પિતૃઓને કોઈ તર્પણ નથી કર્યું? ભગવાન રામે સવાલ કર્યો કે બોતેર, તો કે બોતેર પેઢીના પિતૃઓ લાંબા હાથ કર્યા, કોઈ તર્પણ નથી કર્યું? પિતૃઓ કહેવા માંડ્યા કે બધાએ તર્પણ કર્યું હતું. કે તો હવે કેમ બધાએ આવ્યા? કે પણ અમે બરાબર એનું સ્વીકાર્યું નહોતું. કારણ કારણ એટલું જ, અમને ખબર હતી કે અમારી પેઢીમાં રામ આવવાનો છે, એની રાહ હતી. એમાં આ પણ પૂજ્ય મુક્તાનંદ બાપુ આવવાના છે, એ ગુપ્ત પ્રયાગની ધરતી રાહ જોતી હતી, એટલે આજ એનું મને તમને પરિણામ મળ્યું છે, એનું પરિણામ મળ્યું છે. તો કહેવાનો અર્થ મારો એટલો જ છે, આપણે તો સનાતન ધર્મ, આપણી ગુરુ પરંપરાએ આપણે કોઈનું અપમાન કરવાનું આપણને શીખવાડ્યું જ નથી. બધાને માન આપી, બધા આપણે ગમે એ ધજા જોઈ, લીલી ધજા જોઈ, બીજી જોઈ, આપણે તરત જ આમ કરતા જોઈ, સારી વાત છે. આપણે નમતા એમ નથી કાંઈ, બધાને પગે લાગે, પણ આપણી માન, આપણો બાપ કોણ છે એ ખબર આપણને હોવી જોઈએ. અને આપણી માં દુનિયામાં એક જ, તમને કહી દઉં, આખી દુનિયામાં અહીં બેઠેલા યુવાધનને આ વાત કહું છું, આખી દુનિયામાં તમને ગમે એવડા લાલચ દેવાવાળા લાલચ દે, ગમે એવડા મિત્ર કરે, બથું ભરે, ખંભે બેહારે, ગમે એમ કરે, તમારી માં અને તમારો બાપ તમારું જેટલું સારું ઈચ્છે એટલું સારું ઈચ્છવા વાળો દુનિયામાં બીજો કોઈ નથી. તમારે લખવું હોય ત્યાં લખી લેજો, ભલે ગમે એટલા હારા હારા દેખાડે. તમારા મિત્રને એમ થાય કે મારો મિત્ર ખૂબ આગળ આવે, સારો મિત્ર હોય તો એવું થાય. તમારા મિત્રને એવું થાય, તમારા હગાને, તમારા બીજા ત્રીજાને એમ થાય કે આ માણસ આગળ આવે તો હાલો, પણ મારા કરતા આગળ વધે તો મજા આવે, એવા તા માન બાપ બે જ હોય શકે. એ તમારે લખવું હોય ત્યાં લખી લેજો. મારાથી આગળ આગળ આવે, પણ મારાથી એ આગળ આવે તો મજા આવે, એવા માન બાપ બે જ છે. મારાથી આગળ ન આવવો જોઈએ, આમ ભલે આગળ વધે, નકર બીજે એવું જ રહે એમ કહેવાનો અર્થ. તો એટલે હું અહીંથી ફરી ફરીને સ્વાગત કરી, સંતો જેટલા આવ્યા એના ચરણમાં વંદન કરી અને ગુપ્ત પ્રયાગની ધીંગી ધરતીમાં એક બાજુ રત્નાગર સાગર હિલોળા કરે છે, એક બાજુ ગાંડી ગીરના કેહરી હાવજડા બેઠા છે. આ આખો પ્રભા ક્ષેત્રનો થી લઈને આખો આ જે પટ્ટો છે, એકાવન શક્તિપીઠ છે. ભગવાન મહાદેવ ભોળિયો નાથ ઈ જ્યારે સતીના ઈ ઈ અંગને જ્યારે એ ઉપાડી અને ભાગ્યા અને અંગના જે કટકા થતા જતા હતા માતાજીના શરીરના, એમાંથી ઉદરનો ભાગ છે એ પ્રભા ક્ષેત્રમાં પડ્યો છે. એટલે આપણે માના ઉદરમાં, સતીના ઉદરમાં પાકેલા છે, બ્રહ્માંડ ભાડોદરીના ઉદરમાં પાકેલા છે, એ આપણને ખબર હોવી જોઈએ. એટલું આપણને ધ્યાન હોય એટલે બધું આપણે આપણી હારે પરમાત્મા છે. તમે અચાનક ઘણા એવાય નીકળ્યા છે, ભગવાન ભગવાન એકચ્યુઅલી એવું કાંઈ હોય નહીં. હા, ઘણા એવો આપણે એમ કહીએ ને કે ભાઈ ભગવાન જગાડે, ભગવાન હુવારે, ભગવાન ભૂખ લગાડે, ભગવાન પચાવે. એક જણો કે એવું નથી, એકચ્યુઅલી અલાર્મ મૂકીને ઉઠી શકાય છે. ઉઠી તો ઘણા ગયા અલાર્મમાં, જાગવાની વાત છે આ. હમણાં એક જણો મને કે મને કે ઘટી સવારમાં મને છે ને ઉઠવાનું મન જ ન થાય, એમ થાય ધંધે જવું જ નથી, એવી નીંદર આવે, એવી નીંદર આવે, એમ થાય ઉઠવું જ નથી. તો મેં કીધું પછી શું કરો? પછી કે મને વિચાર આવે, હું નહીં ઉઠું તો પેઢી ઉઠી જશે. એટલે પછી કે હું ઉઠી જાઉં, આમાં નો ઉઠી પેઢી ઉઠી જાય એમ. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે સનાતન પરંપરાને ન ભૂલાય. ફરી ફરીને હું કોઈ એવું નથી કે મને ખૂબ ખબર પડે છે ને હું કંઈક છું ને એટલે તમને કે એવું નથી. મને અહીંયા માધ્યમ સરસ્વતીમાં એ બનાવ્યો છે. હું જાહેરમાં મારા પ્રોગ્રામમાં કેટલી વાર જગ્યાએ બોલી ચૂક્યો છું કે મને કોઈ દી એવું ન થવું જોઈએ કે હું આવું એટલે પબ્લિકના દેકારા બોલી જાય ને આવું મોજના તોરા છૂટી જાય, મારું પાંસ્યું ન આવે એવા. અને ત્યારે ત્રણસો પાંસઠ દી આવો, પણ મૂળ ટાણાની કિંમત છે. ત્યારે ત્રણસો પાંસઠ દી આવો, પણ મૂળ ટાણાની કિંમત છે. અને ટાણે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણું હાચવી દ્યો ને. માતાઓ બહેનો અહીં બેઠા છે, માતાઓ બહેનો અહીં બેઠા છે. એક વાત કરી દઉં, મેરા લઈને બધા હારું લગાડવા આવ્યા હોય, પણ બેન મેરા લઈને બધા હારું લગાડવા આવ્યા હોય, પણ બેન નેજવા માંડતી હોય, નેજવા માંડતી હોય આમ કે મારો વીર કઈ આવશે. આમ ઈની વાત ઊંધી હોય, ઈની વાત ઊંધી હોય. ભાઈ બહુ રૂપિયા વાળો હોય, બેન ગરીબમાં હારે હોય, બેનના લગ્ન ભાણિયાના હોય, બેન કંકોત્રી મોકલે અને ભાઈ કાગળ લખે અથવા ફોન કરી દે, મારે એકચ્યુઅલી દુબઈમાં મિટિંગ છે એટલે પ્રોગ્રામ છે ત્યાં આવી શકું એમ હું નથી, મારો ત્યાં એક પ્રોગ્રામ છે, મિટિંગ છે, એટલે લગ્નમાં નહીં આવી શકું, પણ લગ્ન પછી આવીને તારા માટે તું કે એવી વસ્તુ લઈ આવીશ. લગ્ન પછી ભાઈ આવે, ડાયમંડનો હાચો હાર લઈ આવે અને બેનને આપે, ટાંકણખાર બેન હોય તો કહી દે ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નથી, ભલા માણસ નથી જોતો મારે હાર. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણું હાચવી દ્યો એટલે આપણે કાળિયો ઠાકર, રામો પીર, જેને માનતા હોય શિવ, ભોળોનાથ, હનુમાનજી મહારાજ, ગુરુ મહારાજ, માતાજી, આપણા ટાણા હાચવી. દિવાલે ના નહીં નહીં, એક કામ કરો, સીધા વયા જાઓ ને આગળ કોકને પૂછી લેજો. લે પાંચ મિનિટ ઊભા રાખતી હો, પાંચ મિનિટ હાવ એવી એની ટેવ હોય એવી. કહેવાનો અર્થ મારો ઈ છે, એ એને એવી ટેવ હોય. આવો જોરડા, આવો બિરાજો, બેસી જાઓ, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. ખમા તમને ખમા, વાહ ડોલરિયા વાહ. હા, એટલે દુહાસનથી મારે શરૂઆત કરી અને હજી ઘણી બધી આવી વાતો મને વાત એ કરતો હતો કે મારા મને આ વાતો ધક્કા મારે અંદર. તમારા મસ્તક અમારા પુસ્તક અહીં અમે કાંઈ રાખેલું ન હોય. હા, તમારી અમારી ખોપડી જ અમારી સોપડી છે, એટલે તમારો પડકારો જેટલો મજબૂત હોય, આ દરિયા કાંઠાનો પડકારો છે, આ થોડો નબળો હોય ભલા માણસ. પણ આ દરિયા કાંઠો, એક વાત રાઠોડ સાહેબ મને ગમે છે એટલા માટે એક એક કડી એક ગીતની પછી દુઆસનથી શરૂઆત કરું. દરિયા કાંઠાની બેન દીકરી ખેડૂ, દરિયા ખેડૂની ખારવાની દીકરી હોય કે કોળીની દીકરી હોય, અઢાર વર્ષની પરણીને આવી હાહરે અને પછી પોતાનો ધણી વહાણ લઈ અને દરિયામાં વયો ગયો અને ઘારા રા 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 દરિયામાં વાણ વયો ગયો ને એમાં શિયાળો પૂરો થયો. આ બોલો સાધુ સંતો એટલા એટલા ભેળા કરીને બોલે, કથાકારો કથા કરે, એનું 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 શું પરિણામ છે, એનું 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 શું એનું એનું કંઈક તો હોવું જ જોઈએ ને, એનું મળ્યું શું એમ. તો હું એમ કહું છું કે ધર્મથી જેટલા નજીક છે, આજ પણ તમે જુઓ નેહડામાં જાઓ, આવા ગામડામાં જાઓ, જે ધર્મથી નજીક છે ત્યાં ન બનવાની ઘટનાઓ નથી બનતી. નકર બેનું દીકરીઓને સરેઆમ કૂતરા વીખે એમ વીખી નાખે છે. ભણેલ ગણેલમાં એવી પણ બને, એનું કારણ ભણવું નહીં એમ નથી કહેતો. પૂજ્ય બાપુએ એટલી એટલી યુનિવર્સિટીઓ ખોલી છે, બાપુએ તો મેડિકલ કોલેજો ખોલી છે, અને બાપુએ સેનાની આખી સેના તૈયાર થાય ને એ સેનાની મિલિટરીની ફોજ વાંધો નથી. ઘણી જગ્યાએ એવું હોય, બેનું બહાર જાય તો એટલા બધા તૈયાર થાય બબે કલાકો સુધી, અને ઘરે ભૂતની જેમ રખડતા હોય. હા, ઓલો બિચારો ઓફિસેથી આવે ને એમ થાય કે આ ઈ છે કે ચુડેલ છે એમ. આ તો મને આ સાચી વાત છે એટલા માટે કહું છું.